હાય ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો Sheela's kitchen tales. વ્રત હોય કે પછી ઉપવાસ એકટાણા હોય ત્યારે આપણે અચૂક અવનવી વાનગીઓ બનાવતા હોઈએ છીએ. તેમાં પણ મીઠાઈ તો ખાસ બનતી હોય છે અને એવી મીઠાઈ જે આપણે લાંબા સમય સુધી રાખી શકીએ છીએ અને ગમે ત્યારે ખાઈ શકીએ છીએ. સ્પેશિયલી જ્યારે શ્રાવણ મહિનો હોય કે પછી નોરતા હોય ત્યારે આપણી ઘરે મીઠાઈ બનતી હોય છે. અહીં હું લાવી છું સરસ મજાની mandvi paak ni recipe, આપણે જેને શીંગ પાક પણ કહીએ છીએ, જે એકદમ સરસ tasty soft melt in mouth બને છે. આ સરસ મજાની મીઠાઈ જેને આપણે mandvi paak કે શીંગ પાક કહીએ છીએ. તમે જોઈ શકો છો કે કેવી સરસ બની છે. તેના માટે એક વાટકીનું માપ સેટ કરીને આ સામગ્રી લીધી છે, જેમાં બે વાટકી માંડવી છે, એક વાટકી ખાંડ અને બેથી ત્રણ ચમચી ઘી છે. અને આ રીતે આપણે બધી સામગ્રી લઈ લેવાની છે. પછી એક વાસણ, હેવી બોટમનું વાસણ લેવાનું છે, તેને આપણે ચાલુ કરી ફ્લેમ અને આપણે એની અંદર જે સિંગદાણા છે તે આપણે એડ કરી દેવાના છે અને તેને આપણે રોસ્ટ કરવાના છે. લો ટુ મીડિયમ ફ્લેમ રાખી અને આપણે આ સિંગદાણાને રોસ્ટ કરવાના છે, જેથી કરીને તે દાજી ન જાય. જો જરાક પણ દાજ રહેશે તો તમને માંડવી પાકમાં તેનો ટેસ્ટ ટેસ્ટ આવશે. એટલે આ રીતે ફોતરા નીકળી જાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. ઠરી જાય પછી આ રીતે આપણે એને એકદમ સરસ રીતે ચોળી અને ફોતરા કાઢી લેવાના છે. તમે આને કોઈ બી રીતે નેપકિનની વચ્ચે રાખીને પણ ચોળીને તમે આવી રીતના ફોતરા કાઢી લઈ શકો છો. તમે જોઈ શકો છો કે ફોતરા ઓલમોસ્ટ બધા નીકળી ગયા છે. આ રીતે આપણી ઘરે જો ઝારો હોય આવી ટાઈપનો, તો તમે એની અંદર આ રીતે ચાળશો તો તમારા ફોતરા આની અંદરથી નીકળી જશે અને તમે સિંગ અલગ થઈ જશે. તો આ રીતે તમે ઝારાની મદદથી અથવા તો પછી ઝાટકીને પણ તમે ફોતરા કાઢી અને આપણે સિંગદાણાને અલગ કરી લેવાના છે. આ રીતે બધા આપણે કરી લેશું અને તમે જોઈ શકો છો કે આ સિંગદાણામાંથી ફોતરા નીકળી ગયા છે. આવા એક બે હોય તો પછી એમાં કંઈ વાંધો હોતો નથી. અને હવે આપણે આ સિંગદાણાને આપણે ક્રશ કરવાના છે. તો થોડાક થોડાક લઈ અને આપણે એને મિક્સીમાં નાખી અને પલ્સ મોડ ઉપર આપણે એને ક્રશ કરવાના છે. એકદમ મિક્સી ફેરવવાનું નથી, નહીંતર એની અંદરથી તેલ છૂટું પડી જશે. આ રીતે સરસ મજાનો છૂટો પાવડર થાય તે રીતે આપણે એને પલ્સ મોડ ઉપર ચલાવી અને પાવડર કરી લેશું. આ રીતે આપણે જે બધી માંડવી છે તેનો પાવડર કરીને રાખી દેવાનો છે. આ થઈ જાય પછી હવે આપણે એનો પાક બનાવીએ. હવે એક હેવી બોટમ પેનમાં જે ખાંડ છે તે લઈએ અને સાથે અડધીથી પોણી વાટકી પાણી એડ કરવાનું છે, કારણ કે આપણે આની ચાસણી બનાવવાની છે. ચાસણી આપણે એક તારી બનાવવાની છે. ગેસ ચાલુ કરીને આપણે આને કૂક કરવાનું છે. હવે આપણી જ્યાં સુધી ચાસણી થાય છે ત્યાં સુધી આપણે જેમાં આપણે પાક ઢાળીશું કે પછી સેટ કરીશું તે આપણે ગ્રીસ કરી લઈએ. સેજ એવું ઘી એની અંદર ચોપડી અને આપણે જે ટ્રે છે તેને આપણે તૈયાર કરીને એક સાઈડ રાખી દઈએ. હવે આ બાજુ જે ચાસણી છે તેને પણ આપણે ચલાવતા રહીએ અને આપણે ચાસણીને કૂક કરવાની છે. એકદમ સરસ રીતે ઉકાળી અને એક તારની આપણે ચાસણી આની અંદર કરવાની છે.
જેમ ઉકળતું જશે તેમ આપણે ચાસણીનો આઈડિયા આવી જશે. આ રીતે વચ્ચે ચેક કરતું રહેવાનું છે. તમે જોઈ શકો છો કે હજી એકદમ એક તારની ચાસણી બની નથી, એટલે હું આ પાછું કૂક કરીશ થોડીક વાર માટે. અને થોડીક વાર પછી તમે પાછું આ રીતે એક વાસણમાં બે ત્રણ ટીપા લઈ સેજ ઠરે પછી આપણે ચેક કરી લેવાનું છે. બે આંગળીની વચ્ચે આવી રીતે તમે જોઈ શકો છો કે આ રીતે તાર બની જાય સરસ મજાનો એક તાર, એટલે આપણી ચાસણી બની ગઈ છે. અને હવે આની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે અને મિક્સ કરીએ અને સાથે સાથે ગેસ પણ આપણે બંધ કરી દઈએ અને એને મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર જે સિંગનો ભૂકો છે તે આપણે એની અંદર એડ કરી દેવાનો છે અને મિક્સ કરતું રહેવાનું છે એને. અને એકદમ જ સારી રીતે લમ્સ વગરનું મિક્સચર થાય તે રીતે આપણે એને ચલાવવાનું છે. જેમ તમે ચલાવશો તેમ એની અંદર એ ઘટ થતું જશે. પહેલાં સ્ટાર્ટિંગમાં તમને એ સોફ્ટ લાગશે, પછી સેજ મિક્સ થશે તો એવી રીતે એ સેજ ઘટ થતું જશે. અને હવે અહીં હું હજી એક ચમચી ઘી એડ કરું છું. ઘીથી એકદમ સરસ સિંગ પાક બને છે. અહીં મેં એલચીનો ભૂકો લીધો છે, જે ટોટલી ઓપ્શનલ છે, તમે અવોઇડ પણ કરી શકો છો. હું થોડો એવો ભૂકો અંદર એડ કરું છું અને ઘી અને એલચીને સરસ રીતે મિક્સ કરી દઉં છું. અને થોડી જ વારમાં આ સરસ મજાનો કઠણ એવો થઈ જશે. અને આ રીતે તમે જે ટ્રે છે તેની અંદર આપણે બધું સ્પ્રેડ કરી દઈએ. આ રીતે બધું જ મિક્સચરને આ રીતે ખૂણે ખાંચરે એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. અને આ એક વાટકાના મદદથી આ રીતે આપણે એને પ્રેસ કરી લઈએ, જેથી કરીને સરસ રીતે એનો શેપ આવી શકે. અને જે એના એજીસ છે ત્યાં પણ સરસ રીતે તવીથાની મદદથી તમે એને પ્રેસ કરીને તમારી ટ્રે સેટ કરી શકો છો. હવે આની અંદર તમે કોઈ બી વસ્તુ નો પણ ડેકોરેશન માટે કરો તો પણ ચાલે, પણ તમે ચાંદીની વરખ ઈચ્છો તો પણ લગાડી શકો. અહીં હું બે ત્રણ તાતણા કેસરના એડ કરું છું, જેથી કરીને એનો લુક બહુ સરસ આવે. તો આ રીતે મેં થોડા કેસરના તાતણા લીધા છે અને આ રીતે વાટકીના મદદથી એને પ્રેસ કરી લીધા છે. હવે આપણો પાક ઠંડો થાય એ પહેલાં આપણે એની અંદર કાપા પાડીને રાખી દઈશું, જેથી કરીને આપણે ઇઝીલી પીસીસ નીકળી શકે. જ્યારે ઠરી જાય એના પછી જ આપણે પીસીસને કાઢવાના છે. આ રીતે આપણે અગાઉથી એના કાપા કરીને રાખી દઈશું અને લગભગ એક દોઢ કલાક થાય પછી આપણે એની અંદરથી પીસીસ છૂટા પાડીશું.
હવે એકાદ કલાક પછી તમે કોઈ બી તાવીથાની મદદથી કે છરીના મદદથી તમે પીસીસને બહુ ધ્યાનથી અલગ પાડી દેવાના છે. બહુ ધ્યાનથી કરવાનું, નહીંતર આની અંદર ભૂકો થઈ જશે તો તમારા પીસીસ સરખા નહીં નીકળે. આ તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણો જે શીંગપાક છે એ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ જ સરસ સોફ્ટ એવો બન્યો છે. તમે જોઈ શકો છો કે એને આપણે તોડવામાં જરા પણ મહેનત પડતી નથી કે જરાક પણ ચિકાસ કે કંઈ નથી, એકદમ સરસ રીતે તૂટી જાય છે અને ટેસ્ટ તો એનો ગજબનો આવે છે. એટલે તમે પણ આ સરસ મજાની મીઠાઈ ઘરે ઘરે જરૂર બનાવજો ઉપવાસ એકટાણા હોય ત્યારે, અને પ્રસાદમાં પણ સારો બને છે.